Hey everyone, Hare Krishna, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો આજે છે સન્ડે અને આજે છે મારે રજા. સો આજે આપણા મેડમે છે ને મસ્ત મજાનો પ્રોગ્રામ બનાવી દીધો છે. તમને બતાવો, એકચ્યુઅલી એ લોકોએ ગઈકાલે જ પ્રોગ્રામ બનાવી દીધો હતો કે આજે ક્યાં જઈશું, ક્યાં નહીં. અને આજે એકચ્યુઅલી મારે ઉઠવામાં થઈ ગયું થોડું લેટ. એકચ્યુઅલી એવું હતું આમાં, ગઈકાલે છે ને નિશુને થોડુંક સારું નહોતું, એટલે રાતે બહુ કચકચ કરતો હતો, એટલે લેટ થઈ ગયું સુવામાં. અને સવારે પણ I think હું વહેલો ઉઠ્યો તો પછી પાછો સૂઈ ગયો, એટલે પછી ઉઠવામાં લેટ થઈ ગયું. સો કંઈ નહીં, તમને પહેલાં મળાવું નિશુને અને ખુશીને, શું કરે છે એ લોકો. Hello madam, good morning.
Good afternoon.
Sorry, good afternoon.
Yes, બોલો બોલો.
બોલો, રેડી?
થઈ રહી છું.
બરાબર. એટલે શું પ્રોગ્રામ હતો ગઈકાલ? તું શું બોલતી હતી એ બોલી જા તો ગાય ગા.
હા, આજે પપ્પાને રજા છે. ના, શું હતું? આજે સન્ડે. શું હતું યાર મમ્મી, શું હતું?
અરે, ભૂલી ગઈ કે શું?
આજે રવિવાર છે, આજે પપ્પા બાબા ડેડી લઈ જશે, કઈક હતું ને.
નિશુ, આજે સન્ડે છે, પપ્પાને રજા છે, પપ્પા ઇન્ડોરા લઈ જશે. પછી ઇન્ડોરામાંથી કાં કરે આવી ગયો. આજે રજા છે, આજે પપ્પાને રજા છે.
<laughs>
આજે શું હતું પાછું ભૂલી ગઈ.
ઓકે, કઈ વાંધો નહીં, લઈ જશે આજે ડેડી.
યસ. હવે કેવું છે ખબર છે? પહેલા કેવું હતું ખબર છે કે અમે લોકો અમારો શેડ્યુલ નક્કી કરતા હતા કે અમારે ક્યાં જવું છે, આ સન્ડે છે તો અમે લોકો માઇન્ડ ફ્રેશ કરવા અમે ક્યાં જઈએ, શું કરીએ.
હા, હવે નિશુનો શેડ્યુલ. અને એમાં બીજું વસ્તુ એવું હતી કે અમે છે ને જીમ કોર્બેટ ગયા હતા, પણ ત્યાં કંઈ જ દેખાયું નહીં, ખાલી હરણ જોઈને પાછા આવી ગયા.
એટલે નિશુને પહેલા છે ને પપ્પુ બનાવી દીધો હતો, પણ પછી મેરે બાલ મેં ये कहाँ से आ गया, મોર પંખ આ ગયા.
<laughs> વાહ રે વાહ, નયા ઉગા લગતા હે બાલો મેં સે.
હા, સો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ કાંકરિયા.
હા, તો આમ જોઈને બોલ ને પણ.
તો હું તૈયાર નહીં થતી.
પણ શું કામ થાય છે તૈયાર?
આ જો નિશુના રોજ કેટલા ભાઈબંધો આવે છે. અરે ઓ છોકરાઓ જુઓ, નિશુ પડી જતો હમણાં.
સો અત્યારે છે ને નિશુના બધા ફ્રેન્ડ થાય. મમ્મી.
હાય.
સો આજે છે ને જમવાનું બમવાનું બધું પતી ગયું છે. તમને દેખાતા હશે પાછળ વાસણના ઢગલા. કામવાળા બેન આઈને જતા રહ્યા છે, કામ પતી ગયું છે ને અમે જમી લીધું છે.
જતા રહ્યા છે. હા, કામ થઈ ગયું.
આજે મમ્મીએ મસ્ત મજાનો વઘારેલો રોટલો બનાવી દીધો સવાર સવારમાં.
ખાઈ લીધો.
ખાઈ પણ લીધો છે. બાય, હેલો ચિલ્લર પાર્ટી. <laughs> નિશુ જો એને ગન લઈને જ બેઠો હોય. આખું કામ ભલે જે કરતું હોય કરે, આપણે ગન રમવાની નહીં બેટા. <laughs> અરે, વારી બારી સે ખેલો. એ આઉટ હો ગયા, આઉટ હો ગયા, પાર્થ આઉટ હો ગયા.
કઈ નહીં, રમો, એન્જોય કરો છોકરાઓ. આય હાય હાય, મમ્મી આજે ગાડી ચલાવે છે, શું વાત છે! ડ્રાઇવિંગ સીટ ઉપર બેસી ગયા છો ને આજે.
ચલાઈ લઈએ હવે અમે બે જઈએ બે.
આજે ચલાવો, હાલો. મારો રિવર્સ ગેર, મારો રિવર્સ ગેર. ટાટા નિશુ, ટાટા કહી દે બાને. બા જોડે જવું છે? અલે ભાઈ, બાપરે બાપ. બધા ગોઠવાઈ ગયા છો?
યસ.
નિશુ, ક્યાં જવાનું છે?
ભાવ ભાવ જોવા જવાનું છે.
બાબા, શું જોવા? ભાવ જોવા જવાનું છે.
હા, શું જોવા જવાનું છે? પપ્પાને કહી દે. નિશુ ક્યાં ઊભો રહેશે આજે? અહીંયા ક્યાં ઊભો રહેશે?
સો ગાઈઝ, હાલ ટિકિટ લઈને આવી ગયા છે ડાયરેક્ટ અંદર. ના, અમે લોકો છે ને ઓનલાઈન ટિકિટ લઈ લીધી, કારણ કે પછી લાઇનમાં ઊભું ના રહેવું પડે, એટલે ફટાફટ એન્ટ્રી મળી જાય. સો આની અંદર સિસ્ટમ બહુ સારી છે. એન્ટ્રી પણ તમે ડાયરેક્ટ લઈ શકો છો ઓનલાઈન અને જૂની ટિકિટ પણ ઓનલાઈન લઈ શકો છો. સો લાઇનમાં ઊભું રહેવાની જફામારી નહીં, છુટ્ટાની જફામારી નહીં, ડાયરેક્ટ ઓનલાઈન પેમેન્ટ થઈ જાય. સો અમે આ એન્ટ્રી મળી ગઈ છે ડાયરેક્ટ ઝૂમાં. સો ફર્સ્ટ જ આપણને મંકી જોવા મળ્યો છે. નિશુ, કેવું છે મંકી? મસ્ત છે. નિશુ ઓલરેડી ત્યાં બહુ બધા મંકી જોયા છે ભાઈ. નિશુ, મંકી કેવું કરે છે? જો, ભૂ પીએ છે, જો મંકી.
શું કીધું?
એના રિહાઈન બેઠું છે ને ઘરવાળાથી, એન ઘરવાળીથી.
આ તમારે જેમ ફૂલેલું દેડકું થઈ ગયું છે ને.
જો પેલાના છોકરાને કેવું રમાડે, જો
જો પેલું લાલ બુટ્ટી વાંદરું
જો
જો એના બચ્ચા કેવું રમાડે છે,
નિશુ, કાં છે મંકી?
કરે છે જો.
કંઈક લેવા માંગે.
Popcorn, popcorn.
શું કરે એવડે? નિશુ, કેટલું મોટું બર્ડ છે? ક્યાં છે? નિશુને દેખાયું? નિશુને દેખાય છે? જોઈ રહ્યો જો. જો બહુ બધા છે, જો એ ફ્લાય કરે છે. એ આયુ આયુ આયુ.
નીકુ, ત્યાં એ લોકો માટે માંસ મૂકેલું છે કંધાતું
શું તે લોકો જે ખાતા હોય એ મૂકે ને?
માંસ મૂકેલું.
પણ એ લોકો જે ખાય એ મૂકે ને ખુશી. એ ઘાસફૂસ ખાય તો ઘાસફૂસ મૂકે. એ લોકોને ઘાસફૂસ ના ભાવે.
આગળ જઈએ.
સ્મેલ આવે છે,
સ્મેલ ના કે બેડ સ્મેલ.
બેડ સ્મેલ કહેવાય ખુશી. એ લોકો માટે તો સ્મેલ જ કહેવાય ખુશી.
માંસ મૂકેલું છે ને, એટલી બેડ સ્મેલ આવે છે યાર.
એ લોકો માટે તો સ્મેલ જ કહેવાય.
શું સ્મેલ જ કહેવાય?
નિશુ કેવું ગયો છે? જુઓ. શું છે બેટા?
Nishu happy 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 થઈ ગયો નિશુ. અરે વાહ ભાઈ વાહ.
પપ્પા સામે સ્માઈલ કર દે.
એ
Thank you કર દે પપ્પા. પપ્પાને thank you કર દે બેટા.
ના બા, સામે આવતો રે, આમ આવતો રે.
એને ત્યાં લઈ લો કે દેખ.
નિશુ ફાઇનલી જો લાયન જોયો નિશુ એ.
આવો.
જો નિશુ, શું છે?
નિશુ.
મમ ખાય છે લાયન? શું ના બેટા, મમ નથી ખાતો, આરામ કરે છે. ફાઇનલી નિશુને લાયન મળી ગયો છે જોવા.
એ પડ્યો હે.
એ ખાલી કરી ગયો, ખાલી કરી ગયો લાયન, ખાલી કરી ગયો. તો પછી જો નિશુને જોવે છે, જો.
ભડક્યો છે, ભડકી છે.
ભડકેલી है, ભડકેલી કે સાલા મેરા ઘરવાલા કિધર ગયા.
નિશુ કેતો.
એ ચાલ્યો જો.
યસ, દેખો.
એનર્જી નથી એનામાં.
એકાદું જણ અંદર જતું રહે એટલે એનર્જી આવી જાય.
હા બેટા, હા હાવ. નિશુ જો ટાઈગર આવ્યો છે. ક્યાં છે ટાઈગર? ફાઇનલી ટાઈગર દેખવા મળ્યો ને નિશુને?
એ રહ્યો જો નિશુ.
જોઈ રહ્યો જો સામે,
દેખાયો નિશુ? નિશુ.
આરામમાં છે ભાઈ ટાઈગર. સો ફાઇનલી અત્યારે નીકળી ગયા છે ઝૂથી બહાર. હવે શું પ્રોગ્રામ છે મેડમ?
घर पे.
ઘર પે જાના હે? ક્यों
किधर जाएंगे तो?
इधर नहीं घूमना नहीं है और कुछ काकरिया में?
बाबू है, चलो देखते हैं.
ઓકે. સો અમે લોકો અત્યારે આવી ગયા છે ગાડીમાં સીધા, કારણ કે બહાર બહુ જ ગરમી છે.
ગજબ.
અમે થાકી ગયા ચાલી ચાલીને થોડા, અને બીજું કંઈ ફરવાની ઈચ્છા ઓછી હતી, કારણ કે અમે સ્પેશિયલ ઝૂ માટે થઈને જ આવ્યા હતા.
બહુ બધું થાક લાગી ગયો છે. યસ, નિશુને બધું બતાવવા માટે.
યસ, હવે કંઈ નહીં, ફટાફટ જઈશું ઘરે ને ત્યાંથી પછી મૂવી જોવાનો પ્રોગ્રામ છે. સો જોઈએ કેટલા વાગ્યાનો મેળ પડે છે.
યસ.
સો કંઈ નહીં, ભાગ્ય ફટાફટ ઘરે. નિશુ મજા આવી બેટા?
યે નિશુન, મજા આવી છે?
નિશુ મજા આવી બેટા?
એ એની અલગ જ દુનિયામાં છે.
સો અત્યારે અમે ઘરે આવી ગયા હતા, પણ ઘરેથી પાછા નીકળી પડ્યા છીએ મૂવી જોવા માટે.
Yes guys.
Yes, કારણ કે પછી છે ને નિશુને એકચ્યુઅલી સુવડાવી દીધું આવીને, પછી એ રોતડા રોવે.
આઈને સુવડાવ્યો ને તો એટલું રોયો ને અત્યારે એને ઉઠાડ્યો ને, એટલે કેમ કે એને ઉઠાડવો એટલા માટે જરૂરી હતો, કેમ કે પછી ફૂલ નાઇટે સૂવે નહીં એટલે.
સો ગાઈઝ is
કયું મૂવી જોવા જઈએ છે ખુશીને ખબર નથી, I think.
મને એટલી ખબર હે કે મને ગમે એવું નહીં.
બરાબર, તો તને કયું ગમે છે?
એકચ્યુઅલી કોમેડી મૂવી વધારે ગમે મને છે ને. સૌથી મારું ફેવરેટ હોય ને તો ઓલ the best.
બરાબર.
ઓલ the best movie મેં એટલી બધી વખત જોયું છે, એટલી બધી વખત જોયું છે કે અત્યારે હાલ હા, મને બહુ જ ગમે.
હજી પણ એ જ ચાલે છે, ગઈકાલે જ હજી જોયું છે.
મારું માઇન્ડ ફ્રેશ કરવું હોય ને તો હું એ જ પિક્ચર જોઉં, મને બહુ મજા આવે.
તો બો બોલતા હે, તો બો બોલતા હે.
તો બહુ બોલતા હે. હવે તો હવે પેલાની ગાડી આમ દબા દે દબા દે, પછી એ દબાવો એ બધું ભૂકા બોલી જાય ગાડીના. પણ જો કે મજા આવે પિક્ચરમાં આમ.
કઈ નહીં, જઈશું આપણે.
યસ.
સો અમે લોકો હાલ પહોંચી ગયા છે રાજન સિનેમા નિકોલ અને અમે આજે મૂવી જોવાના છે the Sabarmati News.
Sabarmati Report.
Yes, sorry, Sabarmati Report.
નિકેશે ticket book કરાવી પણ નિકેશને ખબર જ નહીં એ વિચાર.
હા, એટલે સાબરમતી છે એટલું મને ખબર છે. મેં ટ્રેલર જોયું, મને ગમ્યું એટલે જોવા આવ્યો.
બરાબર. અને મને જોતું ભૂલ ભૂલૈયા 3.
એકચ્યુઅલી એના રિવ્યૂ મને થોડાક સારા નથી મળ્યા. જેને પણ જેટલા લોકોએ પણ જોયું છે કે ના જઈશ જોવા, ના જઈશ જોવા, એવું જ કીધું છે મને. એટલે પછી હા,
એટલે પછી ના લે. આજે મને દેખાય ના.
ગોબો પાડી દીધો છે.
ઘસાઈ ગઈ હતી હું જીમ કોર્બેટમાં આમ કરીને ડાયરેક્ટ.
બસ,
તો આ બધું કેટલા દિવસ થયા તો બી હજુ મને દુખે પણ છે અને મટ્યું બી નહીં.
દવા લગાવી દેવાની.
ઓકે.
ઓકે. સો ફેમિલી, અમે લોકો અત્યારે મૂવી જોઈને આવી ગયા હતા ઘરે.
યસ.
નિશુબાબુને હાલી નથી આવતી, બાજુમાં રમે છે એકલો એકલો હાલ. તમને બતાવું એક
ઊંઘતો નથી ને ઊંઘવા નથી દેતો.
જો, એકલો એકલો બોટલ હોલ્ડરથી રમે છે.
યસ, તો બસ ગાઈઝ, આજે જે અમે મૂવી જોયું.
ખુશીને ખબર નહીં રડવું આવી ગયું આજે તો મૂવી જોઈને, બાકી ક્યારે રડતી.
તો નતું રોવા જેવું?
હા, રોવા જેવું હતું એકચ્યુઅલી લાસ્ટમાં, પણ સ્ટાર્ટિંગમાં તો એને એમ હતું કે મને મૂવીમાં નહીં ગમે, નહીં મજા આવે, આમ તેમ ફલાણું ઠેકણું એનું ચાલે.
મને તો કેવું છે ખબર છે, મને આમ કોઈ રિયલ એમ, બટ મજા પણ આવી,
મેં કીધું એકવાર તું જોતો ખરી, પણ
બહુ મજા આવી. અને બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને
ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.